નમસ્કાર. ચાલો આજે આપણે ગુજરાતી લોકસાહિત્યની એક એવી અદ્ભુત ગાથાની સફર કરીએ જે પ્રેમ, ત્યાગ અને સાચા અર્થમાં ઉદારતા કોને કહેવાય એની વાત કરે છે. આ વાર્તા છે આહીરની ઉદારતાની. તો આપણી વાર્તાની શરૂઆત થાય છે ભાદર નદીના કાંઠે. અહીં એક વડીલ દંપતી છે, વજસ્સીભાઈ અને રાબાઈ. એ બંને બહુ જ વહાલથી બે નાના બાળકોને રમતા જોઈ રહ્યા છે, જાણે એમની આંખોમાં ભવિષ્યના સપનાઓ રચાતા હોય. આ બાળકો એટલે 10 વર્ષનો વિકમસી અને 8 વર્ષની સોનબાઈ. બાળપણમાં જ એમની સગાઈ થઈ ગયેલી. એમની વચ્ચે એક એવો નિર્દોષ, અબોલ સંબંધ છે જે દરેક મુલાકાત સાથે જાણે વધુને વધુ ગાઢ બનતો જાય છે. વર્ષો વીતી જાય છે. હવે એમના લગ્નનો સમય પણ નજીક આવી રહ્યો છે. પણ વિકમસિંહના મનમાં એક એવો બોજ છે, એક એવું રહસ્ય છે જે એ પોતાના પ્રેમાળ મા બાપને પણ કહી નથી શકતો. એ પોતાની બહેન પીબનેને કાકલુદી કરે છે કે ગમે તેમ કરીને આ લગ્ન રોકાવી દે. પણ એના પિતાજી તો આ હૈયાફાટ વિનંતીને છોકરાની શરમ જ સમજીને અવગણી દે છે. લગ્ન તો ધામધૂમથી થઈ જાય છે, પણ સુહાગરાતની રાત્રે સોનબાઈ જ્યારે ઓરડામાં પ્રવેશે છે ત્યારે એણે એક ખુશખુશાલ વરરાજાને બદલે શ્રમથી ભાંગી પડેલો, દુઃખમાં ડૂબેલો એક પુરુષ જોવા મળે છે. અને પછી વિકમસિંહના મોઢેથી જે શબ્દો નીકળે છે એ સાંભળીને તો સોનબાઈના પગ નીચેથી જમીન જ સરકી જાય છે. એ કબૂલ કરે છે કે તે નપુંસક છે, એણે સોનબાઈનું જીવન બરબાદ કરી નાખ્યું છે અને ભવિષ્યમાં બીજા લગ્ન કરી લેવા માટે એને વિનવે છે. હવે આવી પરિસ્થિતિમાં કોઈ પણ સ્ત્રી શું કરે? ગુસ્સો, નિરાશા, રોક્કડ. પણ સોનબાઈ, એણે તો અતૂટ કરુણા બતાવી, જાણે વિકમસિંહના ઘા પર મલમ લગાવતા હોય એમ. કહે છે કે આપણે પતિ પત્ની તરીકે નહીં તો હરિભજન કરનારા સાથી તરીકે સાથે રહીશું. અને બસ, ત્યારથી એમનું જીવન આમ જ ચાલવા લાગ્યું. દુનિયાની નજરમાં તેઓ પતિ પત્ની, પણ એકાંતમાં બે આત્મિક મિત્રો. અને આ ઊંડું રહસ્ય એમના માતાપિતાથી છુપાયેલું જ રહ્યું, જેઓ તો ઘરમાં પારણું બંધાવવાના સપના જોતા હતા. વિકમસિંહ અંદરથી પીડાઈ રહ્યો હતો. એને લાગતું હતું કે સોનબાઈને આ બંધનમાંથી મુક્ત કરવાનો એક જ રસ્તો છે, પાવૈયાના મઠમાં જોડાઈ જવું. પણ પરિવાર પ્રત્યેની ફરજ એને રોકી રહી હતી. પણ જુઓ, નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. થોડા જ સમયમાં એના માતાપિતા બંનેનું અવસાન થઈ જાય છે. વિકમસિંહને આ દુઃખદ ઘટનામાં સોનબાઈને મુક્ત કરવાની એક તક દેખાય છે. એ સોનબાઈને પિયર મોકલવાના બહાને છેતરે છે અને એક રાત્રે એને ત્યજીને પ્રાયશ્ચિત કરવા માટે નીકળી પડે છે. પાછળથી લાચાર સોનબાઈના બીજા લગ્ન કરી દેવામાં આવે છે. વર્ષો વીતી ગયા અને પછી એક દિવસ લણણીની ઋતુમાં ભાગ્ય એ બંનેને ફરી એકવાર એવી રીતે સામસામે લાવીને ઊભા રાખે છે જે બધું જ બદલી નાખવાનું હતું. સોનબાઈ પોતાના પતિ લખમસિંહ માટે ભાથું લઈને ખેતરે જઈ રહી હતી ત્યારે જ એની નજર પેલા પાવૈયાઓના ટોળા પર પડે છે અને એ ટોળામાં એને એક એવો ચહેરો દેખાય છે જેના ભૂતકાળને એક ઝાટકે જીવંત કરી દે છે. એક ક્ષણ માટે તો સોનબાઈનું હૃદય થંભી ગયું. એ વિકમસી હતો. એ જ ચહેરો, એ જ આંખો અને એ જ ઊંડું દર્દ જે વર્ષો પહેલાં હતું. આંસુઓ સાથે એ વિકમસી પર પોતાની શાંતિ છીનવી લેવાનો આરોપ મૂકે છે. અને આ બધું જ એનો પતિ લખમશી દૂર ઊભો ઊભો જોઈ રહ્યો હતો. સોનબાઈ એને રોકે છે. એના મનમાં કદાચ એક છેલ્લી આશા હતી. એ આજીજી કરે છે કે બસ એક ટંક મારા હાથનું જમીને પછી જ જજો. આ એક એવી વિનંતી હતી જેમાં ભય પણ હતો અને ભાવનાઓ પણ. હવે આવી સોનબાઈ માટે સૌથી અઘરી ઘડી, ખેતરમાં પાછા ફરીને પોતાના પતિ લખમશી સામે બધું જ સાચું સાચું કહી દેવાની. અને એણે એમ જ કર્યું. એણે એક પણ વાત છુપાવ્યા વગર પોતાના ભૂતકાળનું આખું પાનું લખમશી સામે ખોલી દીધું. વિકમસી સાથેનો એનો પ્રેમ, એમના લગ્નનું રહસ્ય અને એમના વિયોગની પીડા, બધું જ. હવે વિચારો, આ બધું સાંભળીને લખમશીના મનમાં શું ચાલતું હશે? ગુસ્સો? ઈર્ષ્યા? પણ ના, એણે તો શાંતિથી બધું સાંભળ્યું અને પછી ઊંડા વિચારમાં ડૂબી ગયો. અને એ પછી લખમસિંહે જે કર્યું એની તો કોઈ કલ્પના પણ ન કરી શકે. એણે જાતે જઈને વિકમસિંહને ઘરે બોલાવ્યો, ઝઘડવા માટે નહીં, પણ એક એવા કાર્ય માટે જે સૌનું જીવન બદલી નાખવાનું હતું. અને પછી ખરેખર એક ચમત્કાર થયો. લખમશીના આશીર્વાદથી વિકમશીના શરીરમાં જાણે નવી ચેતનાનો સંચાર થયો. એનું ખોવાયેલું પૌરુષત્વ પાછું આવી ગયું. એ સંપૂર્ણપણે સાજો થઈ ગયો. અને પછી લખમશીએ ઉદારતાનું જે શિખર સર કર્યું એ ઇતિહાસમાં અમર થઈ ગયું. એણે સોનબાઈને પોતાના લગ્નબંધનમાંથી મુક્ત કરી અને એને એના સાચા પ્રેમ વિકમસી સાથે ફરીથી એક કરી દીધી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ ઉપકારના બદલામાં કૃતજ્ઞતાથી ભરેલા વિકમસીએ પોતાની બેન પીબેનના લગ્ન એ ઉમદા આહિર લખમસી સાથે કરાવ્યા. જુઓ તો ખરા, એક અકલ્પનીય ત્યાગમાંથી કેવા અતૂટ સંબંધોવાળા નવા પરિવારનો જન્મ થયો. તો આહિરની આ ગાથા આપણને એક ખૂબ જ ઊંડો સવાલ પૂછે છે. સાચી ઉદારતા કોને કહેવાય? જે આપણું છે એને જવા દેવું એમાં, કે પછી બીજા કોઈના ઊંડા ઘાને રૂઝાવવામાં? આનો જવાબ કદાચ માનવતા અને પ્રેમના સાચા અર્થમાં છુપાયેલો છે.